કોંગ્રેસ પક્ષે આંતરિક લોકશાહી ઢબે સંપૂર્ણ વિગતની તળસ્પર્શી તપાસ માટે એમને બોલાવ્યા હતા. એમને વારંવાર પ્રયત્ન કર્યો તેમનો સંપર્ક કરવાનો, એમને ફોન કોલ કરવામાં આવ્યા હતા, ત્યાં સ્થાનિક સંપર્ક પણ કરવામાં આવ્યો હતો, પણ ક્યાંય સંપર્ક નહીં થયા. પછી જ્યારે કોંગ્રેસ પક્ષે એમને સસ્પેન્ડ કર્યા ત્યારે અચાનક એમને ક્યાંકથી આવ્યા અને બ્રહ્મજ્ઞાન લાદ્યા પછી હવે અચાનક એમનો વીડિયો રિલીઝ થયા છે, જાહેર માધ્યમથી સંપર્ક કરી રહ્યા છે. જો ખરેખર સનિષ્ઠ અને સંપૂર્ણ પ્રમાણિક હોત તો એમના ટેકેદારો ક્યાં ગાયબ થઈ ગયા છે એના વિશે પણ વાત કરી હોત, ટેકેદારોને શું તકલીફ પડી કે એમને આવા પ્રકારની એફિડેવિટ કરી એના માટે વાત કરી હોત. પણ કોંગ્રેસ પક્ષે જ્યારે એમને સસ્પેન્ડ કર્યા છે, જ્યારે એમની સંપૂર્ણ જે મિલીભગતની વાત કહી શકાય એ પ્રકારની આખી વાત આપણી સામે આવી છે, ભાજપના મેળાપીપણાની સામે વાત આવી છે અને એના જ કારણે આજે ગુજરાતમાં સુરતના લોકોએ, નાગરિકોએ, યુવાનોએ પોતાનો મતાધિકાર ગુમાવી ચૂક્યા છે, ત્યારે આ પ્રકારનો વીડિયો જાહેર કરીને પોતાની વાત રજૂ કરવી એ સ્પષ્ટપણે દેખાડે છે કે ક્યાંક ને ક્યાંક એમના મનમાં ખોટ છે. કોંગ્રેસ પક્ષે ઇન્ટરનલ લોકશાહી માટે શિસ્ત સમિતિએ એમને પત્ર પણ લખ્યો હતો, એમને વાત પણ કરી હતી, ફોનિકલી સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો અને જાહેર માધ્યમના મીડિયા માધ્યમો, મીડિયાના લોકોએ પણ એમનો પક્ષ જાણવા માટે વારંવાર એમને પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ ક્યાંય પણ એ સંપર્કમાં રહેતા નહીં, સંપર્ક વિહોણા હતા. અને અચાનક જ્યારે કોંગ્રેસ પક્ષે એમના પર કડક પગલાં લઈને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા ત્યારે અત્યારે આ વાત કરી રહ્યા છે કે અમારે ત્યાં સ્થાનિકમાં તકલીફ હતી અને બીજી ત્રીજી. આ સ્પષ્ટ દેખાડે છે કે ભાજપના જે સંપૂર્ણ સ્ક્રિપ્ટ અને મેળાપીપણાના કારણે આજે ગુજરાતના યુવાન, ગુજરાતના નાગરિકોએ ભોગવવાનો વારો આવ્યો છે. આ ભાગેડુ વૃત્તિ એ ભાજપના સ્ક્રિપ્ટ પ્રમાણેની ચાલી રહી છે. સંપૂર્ણ પ્રકારની ગોઠવણ એ ખુલ્લી પડી ગઈ છે અને લોકશાહીનું ખૂન જે કોંગ્રેસ પક્ષ વારંવાર કહી રહી છે કે ભાજપ એ કોંગ્રેસનું લોકશાહીનું ખૂન કરી રહી છે, ત્યારે આજે આ વાત ખુલ્લી પડી છે. અને જે પ્રકારે અત્યારે વીડિયો વાયરલ થયો છે અને વીડિયો વાત સામે આવી રહી છે, એ પહેલાં પણ કોંગ્રેસમાં આવીને કહી શક્યા હોત, પણ હવે અત્યારે વાતને જ્યારે કોંગ્રેસ પક્ષે સસ્પેન્ડ કર્યા છે એટલે આ વાતનો કોઈ અર્થ રહેતો નથી.
વિડીયોમાં નિલેશભાઈ કહી રહ્યા છે કે હું અમદાવાદ આવવા નીકળ્યો હતો, જવાબ રજૂ કરવા માટે આવી રહ્યો હતો, પરંતુ કોંગ્રેસના કાર્યકરોએ તેમના ઘરે વિરોધ કર્યો એટલા માટે પરત ફરવું પડ્યું.
તમને ફોનિકલી પણ સંપર્ક કર્યો હતો, તમને પત્રથી પણ વાત કરવામાં આવી હતી, તમને વારંવાર સંપર્ક કરવામાં આવી હતી. જ્યારે પણ આ પત્ર દ્વારા કોંગ્રેસ પક્ષે એમને સસ્પેન્ડ કર્યા છે એ પછી આ બધી વાતો રજૂ કરવામાં આવે એ સંપૂર્ણપણે એ ગોઠવણ અને એમની ભાગેડુ વૃત્તિ દર્શાવે છે. કોંગ્રેસ પક્ષે એમને તક આપી હતી કે તમે આવો અને વાત રજૂ કરો. કોંગ્રેસ હંમેશા એ પોતાની ઇન્ટરનલ લોકશાહી એટલે કે આંતરિક લોકશાહીમાં માને છે. એમની વાત, એમનો પક્ષ જાણવાનો પ્રયત્ન પણ કર્યો હતો કે તમારા જે ટેકેદારો છે એમને કેમ આવું પગલું ભર્યું, કેમ ટેકેદારો તમારા ભાગી ગયા, એના વાતે આવી રજૂ કરો, પણ ક્યાંય આવ્યા નથી. અને જ્યારે એમને સસ્પેન્ડ કર્યા ત્યારે આ પ્રકારનો વીડિયો કરીને વાત કરે છે એ સંપૂર્ણ ભાગેડુ વૃત્તિ છે. ભાજપની સ્ક્રિપ્ટ પ્રમાણે કામ ચાલી રહ્યું એવું સ્પષ્ટ દેખાય છે.
બૂથમાં કોણ બેસશે તેની વિગતો પણ કોંગ્રેસ આપવા તૈયાર ન હતી તેવી વિડીયોમાં વાત કરી રહ્યા છે. તેમજ આગેવાનોને પણ કોંગ્રેસ એવું કહેતી હતી કે બૂથની વિગતો નિલેશ કુંભાણીને ન આપો.
સંપૂર્ણ પ્રકારની એમને તક આપ્યા બાદ એમને સસ્પેન્ડ કર્યા પછી આ પ્રકારના સવાલો, આ પ્રકારના જવાબો એ અસ્થાને છે. હું સ્પષ્ટ કહું છું, કોંગ્રેસ પક્ષ એમને વારંવાર તક આપી છે. આંતરિક લોકશાહીમાં કોંગ્રેસ પક્ષ માને છે, એટલા માટે એમને એમનો પક્ષ જાણવા માટે એમને વારંવાર સંપર્ક કરવામાં આવ્યો. સ્થાનિક નેતાઓએ પણ સંપર્ક કર્યો, કોંગ્રેસ પક્ષને પ્રદેશ નેતૃત્વએ પણ સંપર્ક કર્યો. આ તમામ પ્રયાસો જ્યારે કરવા પછી શિસ્ત સમિતિને જણાવ્યું કે આમણે સંપૂર્ણપણે એમની જે કામગીરી છે એના કારણે આજે સુરતના યુવાનો, મહિલાઓ અને સુરતના નાગરિકોએ મતાધિકાર ગુમાવ્યો છે. આ ખૂબ જ ગંભીર બાબત છે. એને ધ્યાને રાખીને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. એટલે હવે આ પ્રકારના પ્રશ્નો જે છે.